હિન્દુ સમાજની આસ્થાનું પ્રતીક એટલે અયોધ્યામાં ભગવાન રામનું મંદિર. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ શ્રદ્ધાળુઓ દ્વારા ભગવાન રામ માટે અલગ અલગ ચીજ વસ્તુઓ તૈયાર કરી અયોધ્યા પહોંચાડવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસ માટે તૈયાર કરાયેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનું અરવલ્લીમાં આગમન થયું હતું. આગામી બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં ભગવાન રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થવાની છે. ત્યારે આ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડોદરા ખાતે ખાસ બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી આકર્ષણનું કેન્દ્ર રહેશે. આ અગરબત્તી બનાવી સરસ મજાના ટ્રકમાં શણગારી અયોધ્યા માટે રવાના કરાઈ છે. ત્યારે આ અગરબત્તીનું આજે અરવલ્લી જિલ્લામાં આગમન થયું હતું. ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા આ અગરબત્તી લઈ જતા ટ્રક સાથે જોડાયા હતા. ત્યારે સમી સાંજે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનું માલપુર નગરમાં સ્વાગત કરાયું હતું. હિન્દુ યુવા વાહિની તેમજ માલપુર નગરના સામાજિક સંગઠનોએ અગરબત્તીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સમગ્ર વાતાવરણ જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. Mahendra Prasad, S twenty four news, Aravalli.